તો કેમ છો મારા વિદ્યાર્થી મિત્રો? તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આ વિડીયોમાં ભણીશું ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓમાં સ્વાધ્યાય 1.1ના ક્વેશ્ચન 1 અને 2. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે લસા કોને કહેવાય. વિદ્યાર્થી મિત્રો, લસા લઘુત્તમ સામાન્ય અવયવ, ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ. સર, એમકેસી એટલે મન સર કી કોન્સેપ્ટ. લસામાં એમકેસી યાદ રાખવાની મોટી ઘાત અને બધું, ગુસાની અંદર નાની ઘાત અને કોમન. સર, આ સીડી એટલે શું? તો સર, આપણે જોઈએ કે સીડીનો મતલબ શું? આપણે જ્યારે સીડી ચડીએ ત્યારે પગથિયા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જઈએ, તેવી રીતે આ સીડી યાદ રાખવાની છે. 2, 3, 5, 7, 11, 13. સર, આ બધી સંખ્યા એકી સંખ્યા લાગી રહી છે. સાચી વાત છે. એકી સંખ્યા મતલબ કે અવિભાજ્ય, જેને ભાગી ના શકાય. તેવી રીતે આ સીડી આપણે યાદ રાખવાની છે. જ્યારે ભાગ પાડવાના થશે લસા ગુસામાં ત્યારે આપણે આના ખાસ ધ્યાન રાખીશું. સર, 3ની ચાવી એવી સંખ્યા કે જેને 3 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે 3 વડે તેના છેદ ઉડાડી શકાય, તેને 3ની ચાવી કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 1 નો પહેલો પ્રશ્ન, 140ના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો 140, તો ભાગ પાડવાની પહેલાં મેં સીડી શીખવાડી હતી. સીડી કેવી રીતે? 2 એકી સંખ્યા, 2, 3, 5, 7, 11, 13. તો 140, તો 70 દુ 140, 35 દુ 70, 7 પંચા 35, 7 એકા 7, તો 2ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7. 156, 78 દુ 39 દુ 78, 13 તરી 39, 13 એકા 13. 38 25. આ મોસ્ટ આઈએમપી દાખલો છે, જે આ બોર્ડમાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં પૂછાઈ શકે છે. 38 25ના ભાગ પાડે એટલે 1275 તરી 38 25, 425 તરી 1275, 85 પંચા 425, 17 પંચા 85, 17 એકા 17, 5005 અને 74 29 ના ભાગ અહીં પાડેલા છે, તમે જોઈ શકો છો. 1001 પંચા 5005, 143 સિત્તા 13 ઇન્ટુ 11, 13 એકા 13. તે રીતે 74 29ના તમે જોઈ શકો છો. 7 437 ગુણ્યા 17 એટલે 74 29 થાય. ભાગ પાડતા નહીં આવડતા તો ત્યાં ખાસ વસ્તુ 3ની ચાવી. બધી સંખ્યાનો સરવાળો કરતા 3ના ઘડિયામાં આવે તો તેને 3ની ચાવી કહેવાય. જો તમે ધ્યાનથી જુઓ, 3 વડે જ્યાં ભાગ્યું હોય ત્યાં 3ના સરવાળો કરો એ સંખ્યાનો. જો 39 12, 12 3ના ઘડિયામાં આવો સર, આવો સર, 2ના ઘડિયા પણ આવો ને, પણ ભાગી જુઓ. 12 2 ને 2 વડે ભાગો, 39ને 2 વડે ભાગો તો નહીં ભગાય. તો હવે આપણે સીડી આગળ વધીએ, 2 વડે નહીં ભગાતું, હવે 3 વડે ભાગીએ. તો 3 વડે ભાગીએ તો 3 9 ને 3 12 થાય, એટલે 3ના ઘડિયામાં 12 આવે, એટલે 13 તરી 39. ડન. ક્વેશ્ચન 2, લસા અને ગુસા શોધો અને ગુસા ઇન્ટુ લસા કરવાના છે. ઓકે, 26 અને 91નો લસા ગુસા શોધવાનો છે. તો ચલો હવે આપણે આપણી એમકેસી યાદ કરીએ. સર, લસા એટલે સર, લસા એટલે થાય મોટી ઘાત અને બધું. સર, ગુસા એટલે નાની ઘાત અને કોમન. આ સીડી ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. આ સીડી જો તમને યાદ રહી ગઈ એ અવિભાજ્ય સંખ્યા 2, 3, 5, 7. સર, 9 કેમ ના આવ્યું? કારણ કે 9ને ભાગી શકાય. અવિભાજ્ય સંખ્યાનો મતલબ શું? એવી સંખ્યા કે જેના ભાગ ના પડે અને ભાગી ના શકાય. એટલે 2, 3, 5, 7, 9 નહીં આવે. 11, 13, 15 નહીં આવે. કેમ? 15 ભાગી શકાય છે, બરાબર? તો લસા એટલે મોટી ઘાત અને બધું, ગુસા એટલે નાની ઘાત અને કોમન. ચલો તો આપણે આ દાખલો જોઈએ. 26 91, તો 13 દુ 26, 13 એકા 13, એટલે 26ની જોડે લખશો તો 2 ઇન્ટુ 13, 91ની જોડે લખશું 7 ઇન્ટુ 13. તો સર, આનું ગુસા જોઈએ. ગુસા એટલે મેં શું કીધું હતું? નાની ઘાત અને કોમન. તો આ બંનેમાં કોમન શું દેખાઈ રહ્યું છે આપણને? 13 દેખાઈ રહ્યું છે, 13. ઓકે, તો 13 મૂકી દઈએ. સર, હવે 2 મૂકી દઈએ? ના મુકાય. તો સર, 26 જવાબ આવશે? નહીં આવે, ખોટું. મેં શું કીધું? નાની ઘાત અને કોમન. તો કોમનનો મતલબ શું? બંનેમાં હોવું જોઈએ અને બહાર કાઢીએ એને કોમન કહેવાય. તો બંનેમાં શું હોય? 13. તો 13ના બહાર કાઢી દઈએ, 13ની કેટલી ઘાત? 1. તો 13 આપણે ગુસા. ઓકે સર, લસા એટલે મોટી ઘાત અને બધું. તો લસા એટલે મોટી ઘાત કોણ છે? મોટી કોણ? 13. તો 13માં 13ની 1, 13, તો 13ની 1 નીકળશે અને બધું એટલે 7 ઇન્ટુ 2, એટલે 7 દુ 14, 14 ઇન્ટુ 13 કરશો એટલે 182. હવે લસા ઇન્ટુ ગુસા આપણને પ્રશ્નમાં કીધું હોય તો ગુસા ઇન્ટુ લસા કરીશું તો 13 ઇન્ટુ 182 કરીશું એટલે આપણને 2366 મળશે. સર, 2366 આવ્યો. આ દાખલો સાચો ખોટો એ આપણને કેવી રીતે ખબર પડે? તો વાંધો નહીં, 26 ઇન્ટુ 91 કરો, જો એ 2366 નીકળ્યા તો આપણે લસા ઇન્ટુ ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ સાબિત થઈ જશે. તો જો સાબિત થઈ ગયું. દાખલા નંબર 2, 510 અને 92. તો 510 અને 92ના ભાગ પાડીશું. 255 દુ 510, 85 તરી 255, 17 પંચા 85, 17 એકા 17. એટલે 510નું શું મળ્યું? 2 ઇન્ટુ 3 ઇન્ટુ 5 ઇન્ટુ 17 92, 46 દુ 92, 23 દુ 46, 23 એકા 23, એટલે 92નું પણ મળી ગયું. ગુસા, સર ગુસા એટલે પાછું કોમન અને નાની ઘાત. તો ગુસા આમાં કોમન શું છે? 2ની 2 ઇન્ટુ 2 અને નાની ઘાત. તો 2ની 2 આવશે કે 2 આવશે? સર, 2ની 2. ના, નાની ઘાત એટલે શું? 2ની 1 એટલે નાની ઘાત. એટલે ગુસા આપણે શું મળશે? 2. લસા મોટી ઘાત અને બધું. એમકેસી યાદ કરજો વિદ્યાર્થી મિત્રો. એમકેસી તમને, એમકેસીનો મતલબ મન સર કી કોન્સેપ્ટ, જેવું તેવું નહીં. તમે એકવાર યાદ કરશો તો તમને દાખલાના ફટફટ જવાબ આવશે. લસા એમકેસી યાદ કરો, મોટી ઘાત અને બધું. તો 2 અને ઇન્ટુ 2ની 2, તો આમાંથી મોટી 2ની 2. ડન, 2ની 2. 3 ઇન્ટુ 5 ઇન્ટુ 17 ઇન્ટુ 23, 3 ઇન્ટુ 5 ઇન્ટુ 17 ઇન્ટુ 23, બધું આવી ગયું. 23,460. સર, દાખલો સાચો ખોટો જોઈ લઈએ. ગુસ્સા ઇન્ટુ લસા કરીએ તો 23,460 ઇન્ટુ 2 કરીએ એટલે 46,920 મળે. હવે બંને સંખ્યાનો ગુણાકાર કરીએ, 510 ઇન્ટુ 92, તો 510 ઇન્ટુ 92 કરો તો પણ એનો જવાબ પણ શું આવે? 46,920. તો આપણો આ દાખલો સાચો છે. નંબર ક્વેશ્ચન એમાં જ ત્રીજો, 336 અને 54 ના ભાગ પાડી દઈએ. 168 દુ 336, 84 દુ 168, 42 દુ 84, 21 દુ 42, 7 તરી 21, 7 એકા 7. જોઈ લો, એકદમ આપણે જે સીડી શીખવાડી હતી સીડી વાઇસ જ જઈ જો. 2 2 2 2 3 7, પાંચ વડે ના ભગાય એટલે પછી સાત. જે સંખ્યા વડે ના ભગાય એટલે પછી એની આગળની શેરીમાં કૂદી જવાનું. 27 દુ 54, નવ તરી 27, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. હવે ગુસા જોઈ લઈએ. ગુસા એટલે ફરતી એમકેસી યાદ કરો. નાની ઘાત અને કોમન, બેની ચાર અને બે, એમાં નાની ઘાત કોણ? બેની એક. અને ત્રણની એકમાં અને ત્રણની ત્રણ, એમાં કોમન ત્રણની એક. તો ત્રણ દુ છ આપણે શું થયો? ગુસા. લસા એટલે સર મોટી ઘાત અને બધું. બેની ચાર ઇન્ટુ બેની ત્રણ ઇન્ટુ સાત, 16, 16 ગુણ્યા 27 ગુણ્યા સાત, 3024. સર, દાખલો સાચો ખોટો? તો લસા ઇન્ટુ ગુસા કરો. છ ઇન્ટુ 3024 એટલે આપણને મળશે 18,144. બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ, 336 ઇન્ટુ 54 એટલે આપણને મળશે 18,144. તો આ આપણું સ્વાધ્યાય 1.1નો question number 1, question number 2 પૂરો થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા વિડીયો મળતા રહીશું. જો તમને કાંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં મૂકતા જજો, ડાઉટનો જવાબ જરૂરી આપીશું. અને આ એમકેસી ભૂલતા નહીં. એમકેસી એટલે સર મન સર કી કોન્સેપ્ટ. જય શ્રી કૃષ્ણ.